જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત કથા ભાગ તેર. ગોકર્ણ તે પછી ઘરે આવ્યા. ત્યાં તેણે રાત રાત્રે કોઈના રુદનનો અવાજ સાંભળ્યો. મનુષ્ય પાપ કરે છે ત્યારે હસે છે, પણ પાપની સજા ભોગવવાનો વખત આવે છે ત્યારે તે રડે છે. એક જ મા બાપના પુત્રો હોવા છતાં ગોકર્ણ દેવ થયા છે અને ધુંધકારી પ્રેત બન્યો છે. દેવ થવું તે તમારા હાથમાં છે. ગોકર્ણ પૂછે છે, તું કોણ છે? ભૂત છે? પિશાચ છે? રાક્ષસ છે? તારી આ દશા કેમ થઈ? પ્રેત બોલ્યો, હું તમારો ભાઈ ધુંધકારી છું. મેં બહુ જ પાપ કર્યા છે, તેથી મારી આ દશા થઈ છે. મને પ્રેત યોની મળે છે. ગોકર્ણએ કહ્યું, તારી પાછળ મેં ગાયાજીમાં પિંડદાન કર્યું છે, તે પછી તું પ્રેતયોનિમાંથી મુક્ત કેમ ન થયો? પ્રેત બોલ્યો, મેં એટલા પાપ કર્યા છે કે ગાયામાં સેંકડો શ્રાદ્ધ કર્યો તો પણ મુક્ત થવાની નથી. ગોકર્ણ પૂછે છે, તો તારી સદગતિ કેમ થાય? ઠીક છે, એ વિશે હું કાલે સૂર્યનારાયણને પૂછી જોઈશ. બીજે દિવસે ગોકર્ણ સૂર્યનારાયણને અર્ઘ્ય આપી કહે છે, મહારાજ, મારા ભાઈનો ઉદ્ધાર થાય તેવો ઉપાય બતાવો. સૂર્ય ભગવાન કહે છે કે ભાગવતની વિધિપૂર્વક કથા કરો. જે જીવનની મુક્તિ શ્રાદ્ધથી ન થાય તેને ભાગવત મુક્તિ આપે છે. ધુંધકારીને પાપમાંથી છોડાવવા ગોકર્ણ ભાગવત સપ્તાહનું પારાયણ કર્યું. ધુંધકારી ત્યાં આવ્યો. તેને બેસવાની જગ્યા મળી નહીં એટલે સાત ગાંઠવાળા વાંસની અંદર તેણે પ્રવેશ કર્યો. રોજ એક એક એમ વાંસની સાત ગાંઠો તૂટે. સાતમે દિવસે પરીક્ષિત મોક્ષની કથા થઈ. વાંસમાંથી દિવ્ય પુરુષ બહાર આવ્યો. ગોકર્ણને પ્રણામ કરીને તે બોલ્યો, ભાઈ, તે પ્રેત યોનિમાંથી મારી મુક્તિ કરી છે. જડ વાંસની ગાંઠ તૂટે ત્યારે તો ચેતનની ગાંઠ કેમ ન છૂટે? વાંસ એટલે વાસના, વાંસની સાત ગાંઠો એટલે વાસનાની સાત ગાંઠો. વાસના જ પૂર્વજન્મનું કારણ બને છે, તેથી વાસનાનો નાશ કરો. વાસના ઉપર વિજય એ જ સુખી થવાનો ઉપાય છે. વાસના અથવા તો આસક્તિ સાત પ્રકારની છે. પેલી સ્ત્રીમાં આસક્તિ, બીજી પુત્રમાં આસક્તિ, ત્રીજી ધંધામાં આસક્તિ, ચોથી દ્રવ્યમાં આસક્તિ, પાંચમી કુટુંબની આસક્તિ, છઠ્ઠી ઘરની આસક્તિ, સાતમી ગામની આસક્તિ. આ આસક્તિનો ત્યાગ કરો. જીવનની અંદર જીવભાવ વ્યાસ વાસનાથી આવે છે.
વાસનાને લીધે જીવ નિષ્કામમાંથી સકામ બન્યો. વાસનાઓની ગ્રંથો ન છૂટે ત્યાં સુધી તેનામાંથી જીવભાવ જતો નથી. શાસ્ત્રની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર અને અવિદ્યાને સાત ગાંઠ બનાવી છે. આ સાત ગાંઠોમાં જીવ બંધાયેલો છે, તેમાંથી તેને છૂટવાનો છે. ભાગવતની કથા શ્રવણ કરવાથી વાસનાની એક એક ગાંઠ તૂટે છે. પ્રભુ પ્રેમ વધે એટલે આસક્તિની ગાંઠ છૂટી જાય. માટે ઈશ્વર એકલો જ સાચો છે એમ માનીને નિત્ય તેનું સ્મરણ કરવું. એક ગૃહસ્થ બાર વર્ષથી ભાગવતની કથા સાંભળે. એક બ્રાહ્મણ રોજ કથા કરવા આવે છે. એક દિવસ શેઠને બહાર ગામ જવાનું થયું. કથા સાંભળવાના નિયમનો ભંગ કેમ થાય? તેણે બ્રાહ્મણને કહ્યું, મારાથી કાલે કથા નહીં સંભળાય, નિયમનું શું થશે? બ્રાહ્મણે કહ્યું, તમારા બદલે તમારો પુત્ર કથા સાંભળશે તો ચાલશે? ગૃહસ્થે કહ્યું કે પરંતુ કથા સાંભળી એને ક્યાંય સંસાર ઉપરથી વૈરાગ્ય આવી જાય તો? બ્રાહ્મણે કહ્યું કે બાર વર્ષથી તમે કથા સાંભળો છો, તમને વૈરાગ્ય ન આવ્યો અને એક દિવસથી કથા સાંભળવાથી છોકરાને શું વૈરાગ્ય આવી જશે? કેવી વાત કરો છો તમે? યજમાન કહે છે, અમે રોજ કથા સાંભળીએ છીએ પણ મનની ગાંઠ છોડતા નથી. તો પરમાત્માના ચરણનો આશ્રય લઈ મહાપાપી ધુંધકારી દેવ જેવો બન્યો છે. ધુંધકારીને લેવા પારદશો વિમાન લઈને આવ્યો છે. પાર્ષદો વિમાન આવ્યું છે. ગોકર્ણ પાર્ષદો ને પૂછે છે કે એકલા ધુંધકારી માટે વિમાન લાવ્યા, બીજા કોઈ માટે ન લાવ્યા? ત્યારે પાર્ષદો કહે છે કે તે એક આસને બેસતો, ઉપવાસ કરતો અને કથાનું રોજ શ્રવણ સાથે મનમાં મનન કરતો. માટે કથા રોજ ધુંધકારીની જેમ સાંભળવી જોઈએ. તેણે કથાનું શ્રવણ, મનન એટલે કે નિદિધ્યાસન કર્યું એટલે મુક્તિ મળી. દ્રઢતા વગર જ્ઞાન ન નકામું છે. બેદરકારીથી કરેલું શ્રવણ નકામું, સંદેહ હોય તે મંત્ર નકામો અને વ્યર્ગ ચિત્તે કરેલો જપ પણ નકામો. કથાની અંદર બેઠા હોય પણ મન ન હોય તો એ શ્રવણ શું કામનું? કથા સાંભળતી વખતે તન, મન અને ઘરનું ભાન ભૂલાઈ જવું જોઈએ. તન્મયતાથી કથા સાંભળવી જોઈએ. કથા સાંભળી જીવનની અંદર એક લક્ષ્ય નક્કી કરવું જોઈએ. ભાગવત ભગવાનની કથા સાંભળ્યા પછી તમને તેમાંથી કંઈક ને કંઈક જાવ તો જીવનનો ઉદ્ધાર થશે.
મારા પાછળ છોકરાઓ ભાગવત સપ્તાહ બેસાડે તેવી ઈચ્છા રાખવા કરતાં જીવ જીવતા જ ભાગવતમય જીવન જીવો તે જ ઉત્તમ છે. બધાને ખાતરી થઈ છે કે ધુંધકારીની જેમ અમે કથા સાંભળીએ નહીં, તેથી અમને તેને તેમની જેમ ગતિ મળી નહીં. કથાનું મનન કરો તો તે ઉત્તમ છે, પણ તે વગર કથા સાંભળ્યો સાંભળો છો તો પણ ભલે તો છે કે નહીં. તે પછી શ્રવણ માસમાં ગોકર્ણ બીજી વખત આ કથા કહી ત્યારે સર્વનો ઉદ્ધાર થયો. તે વખતે ભક્તિ મહારાણી જ્ઞાન અને વૈરાગ્ય લઈને ત્યાં પધાર્યા છે. કથાથી ભક્તિ મહારાણી પ્રગટ થયા છે. ભક્તિ મહારાણી આનંદિત થયા. મૂર્છિત થયેલા એટલે કે ક્ષીણ થયેલા જ્ઞાન વૈરાગ્યને પુષ્ટ કરવા, જાગૃત કરવા, યુવાન કરતા ભાગવતની કથા છે. ગોકર્ણના સભા મંડપમાં ભગવાન પ્રગટ થયા છે. ભગવાને કહ્યું કે હું તારા કથા કીર્તનથી પ્રસન્ન થયો છું, તમે કોઈ વરદાન માગો. ત્યારે સનત કુમારો કહે છે કે જે શ્રી કૃષ્ણની કથા કરે છે, તેનું કીર્તન કરે છે, તેવા વૈષ્ણવોના હૃદયની અંદર આપ વિરાજો. જે આનંદ વૈકુંઠમાં મળે છે તે જ આનંદ ભાગવત કથાની અંદર મળે છે. પરંતુ જો તે પ્રેમ પૂર્ણ કરવામાં આવે છે, સાંભળવામાં આવે તો કથા જગતની વિસ્મૃતિ થાય છે. ભાગવત એવો ગ્રંથ નથી કે મર્યા પછી મુક્તિ અપાવે, તે તો મર્યા પહેલા પણ મુક્તિ અપાવે છે. વેદાંતના દિવ્ય સિદ્ધાંતો વ્યાસજીએ આ કથાની મહામહાત્મ્યમાં ભરી દીધા છે. સત્કર્મ વિવિધ પૂર્વ વિવિધપૂર્વક કરવા આપે આવે તો તે દિવ્ય બને છે. સત્કર્મને કાળનો નિયમ નથી. સત્કાર્યને તરત કરવું, એને કદાપી મુલતવી રાખવું નહીં. ધર્મરાજ યુધિષ્ઠિર પાસે એક યાચન યાચક દાન માગવા આવ્યો. ધર્મરાજે એને બીજે દિવસે આવવાનું કહ્યું. આ વાત ભીમસેને સાંભળી એટલે તરત જ તે વિજય દુંદુભી વગાડવા લાગ્યો. બધાને લાગ્યું કે આ ભીમસેનનું ખસી તો નથી ગયું ને? ભીમને પૂછ્યું, અત્યારે કયો વિજય થયો છે કે તું દુંદુભી વગાડે છે? ભીમે કહ્યું કે આજે મોટા ભાઈએ કાળ ઉપર વિજય પ્રાપ્ત કર્યો છે. એમની ખાતરી છે કે પોતે આવતીકાલ સુધી જીવ જીવવાના જ છે, તેથી તેના જીવનમાં આ દુંદુભી વગાડું છું. ધર્મરાજને પોતાની ભૂલ સમજાઈ. તેણે યાચકને તરત પાછો બોલાવ્યો અને યથાયોગ્ય દાન આપ્યું. પણ સત્કાર્ય તરત કરો. જીવ માત્રને રોગ થયા થયો છે. જીવને ઈશ્વરનો શ્રી કૃષ્ણનો વિયોગ એ મોટામાં મોટો વિયોગ છે.
ભાગવત એ ભવરોગની દવા છે, પણ દવાની અંદર જેમ ચરી પાળવી જોઈએ તેમ કથાની અંદર તેની વિધિ જાળવી જાળવવી જોઈએ. શુભ મુહૂર્તે કથાનો પ્રારંભ કરવો જોઈએ. વક્તાના લક્ષણો બતાવ્યા છે. વિરક્તપણું એ પહેલું લક્ષણ બતાવ્યું છે. સુખદેવજી પણ જગતને જોતા હતા પણ નિર્વિકાર હતા. આપણે જગતને જોઈએ ત્યારે આંખોની અંદર વિકાર આવે છે. સુખદેવજી દરેક સ્ત્રી પુરુષને ભગવત ભાવથી જોતા હતા. દરેક સ્ત્રી પુરુષને ભગવત ભાવથી જુઓ. વૈરાગ્ય એટલે શું? મોટા ભાગના એટલે અનેક પદાર્થો મળે છતાં મન તેમાં જ રહે તે વૈરાગ્ય. જગતને છોડવાની જરૂર નથી, પરંતુ જગતને કામ દ્રષ્ટિથી, ભોગ દ્રષ્ટિથી ન જુઓ. દોષ દ્રષ્ટિ હોય ત્યાં સુધી દેવ દ્રષ્ટિ થતી નથી. ઉપદેશ આપનાર બ્રાહ્મણ હોવો જોઈએ, ધીર ગંભીર હોવો જોઈએ, દ્રષ્ટાંત કુશલ હોવો જોઈએ અને અતિ નિસ્પૃહ હોવો જોઈએ. તેને દ્રવ્યનો કે કીર્તનનો મોહ ન હોવો જોઈએ. સર્વ પ્રકારના ઘરબાર દુકાન ચિતા છોડીને કથામાં બેસો. વક્તા શ્રોતા મનથી, આંખમાં આંખથી, વાણીથી, પ્રત્યેક ઇન્દ્રિયોથી બ્રહ્મચર્ય પાળો. ઉર્ધ્વરેતા થયા પછી થયા વગર મન સ્થિર થયું નથી. ઉર્ધ્વરેતા બ્રહ્મચર્ય પાળવાથી થવાય છે. ક્રોધ કરવાથી પુણ્યનો ક્ષય થાય છે. વક્તા શ્રોતા ક્રોધ ન કરે. વિધિપૂર્વક કથા શ્રવણ કરનાર વૈષ્ણવો યમપુરીમાં જતા નથી, વૈકુંઠમાં જાય છે. જે ભાગવતની કથા પ્રેમથી સાંભળે તેનો સંબંધ ભગવાન સાથે થાય છે. ભાગવત એ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે. ભગવાનનું વાङ्મય છે. વેદાંતાધિકારી સર્વને નથી. નિત્ય નિત્ય વસ્તુ વિવેક, પંડ સંપત્તિ અને ફલ ભોગવિરાગ વિના વેદાંતકાર નથી. વેદોના ત્રણ વિભાગ કરી કર્મકાંડ, જ્ઞાનકાંડ, ઉપાસનાકાંડ તે રીતે તેના અધિકારી ઠરાવ્યા છે. ત્યારે ભાગવત સર્વને માટે છે. ભાગવતનો આશ્રય કરશો તો ભાગવત તમને ભગવાનની ગોદમાં બેસાડશે, તમને નિર્ભય અને નિસંદેહ બનાવશે. ભાગવતના શ્લોક અઢાર હજાર કેમ? આઠ પ્રકૃતિના આઠ અને નવમા ઈશ્વર. નવમો અંક અપૂર્ણ દર્શાવે છે. ખાવું કે રીતે, બોલવું કે રીતે, ચાલવું કે રીતે, પત્ર લખવો વગેરે બધું ભાગવતમાં બતાવ્યું છે. આ એક જ ગ્રંથનો આશ્રય કરવાથી સઘળું જ્ઞાન મળશે. આ ગ્રંથ પૂર્ણ છે. ભાગવત એ ભગવાન નારાયણનું સ્વરૂપ છે. જગત અને ઈશ્વરનું, જીવ અને જગતનું, જીવ અને ઈશ્વરનું જ્ઞાન ભાગવતમાંથી મળશે. કેવળ જાણેલું કામ આવશે નહીં, પણ જીવનની અંદર ઉતારેલું કામ આવશે. ગાંધીજી પણ કહે છે કે અઢી મણ જ્ઞાન કરતાં આચરણનું અડધોય શ્રેષ્ઠ છે. પ્રભુના દિવ્ય સદ્ગુણોને જીવનમાં ઉતારો. પૂર્વજન્મનો વિચાર ન કરો. જનક રાજાને પોતાના પૂર્વજન્મ જેવો ઋષિ યાજ્ઞવલ્ક્ય પાસે માંગણી કરી. યાજ્ઞવલ્ક્યે તેને તેના પૂર્વજન્મ બતાવ્યા છે. જનક રાજાએ જોયું કે પોતાની પત્ની અગાઉના એક જન્મની અંદર પોતાની માતા હતી. તેઓને દુઃખ થયું. તેથી પૂર્વજન્મનો વિચાર ન કરો. આ જન્મ જ સુધારવા પ્રયત્ન કરો. કથા એ પણ કીર્તન ભક્તિનું સ્વરૂપ છે અને કીર્તન ભક્તિ દ્વારા જે પરમાત્માના દર્શન થાય છે એ કથા શ્રવણ દ્વારા પણ થઈ શકે નહીં થઈ શકે છે. સંસારનો જીવન માત્ર વ્યાસ નારાયણનો શિષ્ય છે. ભાગવત એ મૃત્યુ સુધારનારી ઔષધિ છે. મૃત્યુ કોને નથી? મૃત્યુનો ડર કોને નથી? સૌને છે. એટલે સૌને આ ઔષધિની જરૂર છે. પરમાત્મા શ્રી કૃષ્ણનું નામ સ્વરૂપ એ આ ભાગવત છે. પરમાત્માએ જગતમાં પોતાનું સ્વરૂપ પૂછ્યું છે, પણ નામ છુપાવ્યું નથી, પણ નામ પ્રગટ રાખ્યું છે. પણ માટે પરમાત્માના નામ સાથે પ્રીતિ કરો. નામ સાથે પ્રીતિ થાય ત્યારે જ વાસના છૂટે છે. જ્યાં નામ છે ત્યાં પરમાત્માને પ્રકટ થવું જ પડે છે. ભાગવત એ પરમાત્માનું નામ સ્વરૂપ છે, માટે તે દિવ્ય છે. જય શ્રી કૃષ્ણ.